રાજકોટ જિલ્લાના જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી લીધો છે. ઝડપાયેલા વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધી સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ શરૂ કરી છે. રાજકોટના રૂરલ એસઓજી પોલીસ સ્ટાફ પોતાની એસઓજીને લગતી કામગીરી પેટ્રોલિંગમાં હતી ત્યારે વાત મળતા જસદણ તાલુકાના બાખલવડ ગામની સીમામાં આવેલા વાડીની જમીનમાં એક વ્યક્તિએ પોતાની માલિકીની જમીનમાં ગાંજાનું વાવેતર કર્યું હતું. ત્યારે તે બાતમી મળતા તુરંત ધારાધોરણ મુજબની કાર્યવાહી કરી અને Rajkot rural S O G police staff દ્વારા રેડ કરી અને ગાંજાનું છોડનું વાવેતર જગ્યા પરથી ગાંજાને જપ્ત કરી લીધો અને આરોપીને ઝડપીને વધુ પોલીસે તપાસ હાથ ધરી છે.
સત્તર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ રાજકોટ ગ્રામ્યના એસઓજી ઇન્ચાર્જ પીઆઈ મિયાત્રા થાય તેના સ્ટાફને ગાંજા અંગે હકીકત મળતા જસદણ પોલીસ સ્ટેશનના બાખલવડ ગામની સીમમાં ધીરુભાઈ કેશુભાઈ પલાડિયાની વાડીમાં રેડ કરતા તેમાં ત્રણ લીલા ગાંજાના છોડ જે કિંમત રૂપિયા ચોત્રીસ હજાર તથા એક મોબાઈલ ફોન એમ મળી કુલ ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા એનડીપીએસ એક્ટ મુજબ આ ધીરુભાઈ કેશુભાઈ પલાડિયાને એનડીપીએસ એક્ટ મુજબ અટક કરેલ છે. તેમજ આ ધીરુભાઈને અગાઉ જસદણ પોલીસ સ્ટેશને પણ દેશી દારૂના ભઠ્ઠીના કેસમાં કાર્યવાહી કરેલી હોય. આમ આ રીતે જે પકડાયેલ આરોપી છે તેના હાલ પૂછપરછ ચાલી રહી છે.